આજે rajkot ખાતે પરશોતમ રૂપાલાએ પત્રકાર પરિષદ યોજી હતી અને પત્રકારોના ધારદાર સવાલોના જવાબ દેવામાં પરશોતમ રૂપાલા ખૂબ જ અચકાયા હતા અને ખૂબ શરમજનક રીતે જાણે ત્યાંથી ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો. બાળકોના મૃત્યુ થયેલ માતા પિતાએ પણ પરશોતમ રૂપાલાને સવાલ જવાબ કર્યા હતા. નમસ્કાર, હું સંજય આહિર, sanatansatyasamacharમાં આપ જોડાઈ ચૂક્યા છો. rajkotમાં નાના ભૂલકા સહિત લોકોની જિંદગી સાથે ચેડા કરી રહેલા અધિકારીઓની સાથે સાથે રાજકીય નેતાઓ એવા પ્રજાના પ્રતિનિધિઓ પણ સરખે સરખા જવાબદાર છે. તેમ છતાં કોઈ પણ દુર્ઘટનામાં તેમની પર કોઈ આંચ આવતી નથી. rajkotના કેસમાં પણ વહીવટી તંત્રમાં સફાયો કરાયો છે, પરંતુ નેતાઓને સરકારની છત્રછાયા મળતી હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતની જનતા માટે અતિ દુઃખદ ઘટના એ છે કે જે વિસ્તારમાં લોકોના જીવન સાથે રમત થઈ હોય ત્યાં તે વિસ્તારનો સાંસદ સભ્ય, ધારાસભ્ય, કોર્પોરેટર કે સ્થાનિક સંસ્થાનો સભ્ય કેમ જવાબદાર હોઈ ન શકે? કેમ કે નિયમ વિરુદ્ધનું કોઈ કામ અધિકારીએ કરવું હોય તો ક્યાં તો તેમને ભ્રષ્ટાચાર કરીને અનુમતિ આપી હશે અથવા તો પોલિટિકલ પ્રેશર વિના તે શક્ય બનતું નથી. ચૂંટણી આવે એટલે મતોની ભીખ માંગવા નીકળી પડતા નેતાઓને લોકોની આંસુની કોઈ કિંમત નથી, કારણ કે તેમનામાં સંવેદનાનો કોઈ છાંટો બચ્યો જ નથી. લોકસભાની ચૂંટણીમાં વ્યસ્ત rajkotના પદાધિકારીઓ પૈકી ભાગ્યે જ કોઈ નેતા આ ઘટના સ્થળે ફરક્યા હશે. જાહેર લોકોમાં એવી ચર્ચા છે કે આ વિસ્તારના કે કોર્પોરેટરની પણ જવાબદારી બને છે, કારણ કે તેઓ કોઈને કોઈ સરકારી ઝોનમાં બાળકોના નિર્ણયમાં સામેલ હોતા હોય છે. આજે rajkot ખાતે પરશોતમ રૂપાલાએ પત્રકાર સાથે વાત કરી હતી ત્યારે પત્રકારે સવાલ કર્યો કે આટલા દિવસથી તમે કેમ દેખાયા નહોતા? ત્યારે પરશોતમ રૂપાલાએ શું જવાબ આપ્યો તમે જ સાંભળો.
લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે ચોપન કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો. કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા હતા?
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી હતી.
એમ્સમાં.
સાહેબ, હરણી લેકની વાત હોય, હરણી લેકની વાત હોય, તક્ષશિલાની વાત હોય કે અહીંની વાત હોય, એસઆઈટી ની રચના થઈ, બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે કે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે.
એક પત્રકારે હિન્દીમાં પૂછ્યું કે આટલા સમયથી આ પરમિશન વગર ચાલતું હતું, આમ કેમ બન્યું? આપણા જ સંતાનો હતા જેમના જીવ ગયા છે. ત્યારે પરશોત્તમ રૂપાલાએ એ જવાબ આપ્યો કે એટલે તો સીટની નિમણૂકી કરી છે. સવાલ એ હતો કે કેમ ચાલતું હતું, ત્યારે જવાબ એ હતો કે સીટની નિમણૂકી કરી છે. પત્રકારે કહ્યું કે આગળ શું થવાનું છે, ત્યારે પરશોત્તમ રૂપાલા કહે છે કે એક્શન લેવામાં આવશે. પત્રકારે પૂછ્યું કે શું એક્શન લેશો, ત્યારે પરશોત્તમ રૂપાલાએ ચાલતી પકડી લીધી હતી.
चल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए? तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है? कितने बच्चों की जान गई है, हमारे बच्चे थे वो।
इस मैडम, इसके लिए ही तो सीट की रचना हुई, वही ये सारे सवाल के जवाब भी ढूंढेंगे।
पर वो क्या करेंगे अब वो बच्चों की जान का क्या
नहीं नहीं, वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा।
क्या एक्शन लिया जाएगा?
वो ऐसे ऐसे कैसे एज अर्ली एज पॉसिबल એને આપણે મંગાવીશું, એને તો ટાઈમ બાઉન્ડ જ કહીએ.
पर आपको
રૂપાલા સાહેબ, રૂપાલા સાહેબ જે Suspend થયા છે એના ઉપરના બીજા કોઈ કાર્યવાહી થશે?
when can we expect?
આપે કીધું કે આ માત્ર કાર્યવાહીનો એક ભાગ છે, પણ હજી સસ્પેન્ડ થશે, બીજી કોઈ પ્રક્રિયા હાથ ધરાશે કે કેમ અધિકારીઓ ઉપર?
બિલકુલ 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 થશે, એઝ પર રેકમેન્ડેશન.
સર, તમે
ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં આગ ફાટી નીકળવાથી કે પાણીમાં ડૂબી જવાની અનેક ઘટનાઓ બની છે. જે લોકો ધંધાર્થી છે અને જેમણે બિઝનેસ કરવો છે તેઓ રૂપિયા ખવડાવીને નિયમોની એસી કી તેસી કરીને પડવાળમાં મંજૂરીઓ લઈ લેતા હોય છે, પરંતુ જ્યારે કોઈ દુર્ઘટના ઘટે છે ત્યારે આ મંજૂરીઓ યાદ આવતા નાના કર્મચારીઓનો સૌથી પહેલો ભોગ લેવાઈ જાય છે. હવે નક્કી જનતાએ કરવાનું છે કે આવા લોકો નેતા બની બેઠા છે કે જેનામાં એ તાકાત નથી કે નામ લઈને બોલી શકે, કે આમાં કમિશનર જેવા અધિકારીઓએ ધ્યાન આપવાનું હતું જે નથી આપી શક્યા અને એમની ભૂલ છે, એમને સજા મળશે. તમે કેમ એ અધિકારીઓને બચાવી રહ્યા છો? તમે વાત કરી રહ્યા છો કે આ લોકોની વાત ઉપર સુધી પહોંચાડીશું, તો ઉપર કોણ છે એનું નામ આપો અને એટલે અમે લોકો ડાયરેક્ટ જ ઉપર જતા રહીએ. તમારી સાથે પત્રકારોને બેસવાની ક્યાં કોઈ જરૂરત છે? જો તમારી પાસે કોઈ ઓથોરિટી જ ના હોય તો પછી વાત કરવાનો કોઈ મતલબ રહેતો નથી.
આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની છે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસો.
सर पर ये ये इतने टाइम से।
સાહેબ, આપે કીધું
તમે તો હાથ ઊંચા કરી નાખ્યા હોય તેવું તમારી ભાષાથી સ્પષ્ટ દેખાઈ આવે છે. કોર્ટે પણ કહી દીધું છે કે મહાનગરપાલિકા જવાબદાર છે, તો પછી મેયર અને કમિશનર જેલમાં જશે કે નહીં જાય એ એક જ વાક્યનો જવાબ આપી દો, બાકી અમારે કોઈ સવાલ તમને નથી પૂછવા. પરસોત્તમભાઈ, આ ડાયરાનો કાર્યક્રમ નથી કે તમે તમારી મનગઢંત કહાની કહીને નીકળી જશો. આ દેશના પત્રકારો છે અને એમની સામે જો તમારે આવવું હોય તો તમારી પાસે કોઈ જવાબ હોય તો જ આવી શકો. આપણી પાસે કોઈ જવાબ ના હોય તો આવવું જ ન જોઈએ. ત્રીસ જેવા માસૂમ બાળકોના ભોગ લેવાઈ ગયા છે. પરિવારના લોકો તડકામાં ત્યાં ઊભા છે, પોતાના વહાલ સોયાની એક લાશ મળી જાય એના માટે પણ તેઓ તડપી રહ્યા છે. તમને શરમ આવવી જોઈએ એમ કહેતા કે એમની લાગણી ઉપર સુધી પહોંચાડીશું. તમને થોડી પણ શરમ હોય તો કમસે કમ આ ભૂલના હિસાબે રાજકોટના મેયર અને ધારાસભ્યોએ રાજીનામું આપવા જોઈએ. એક બાજુ સમગ્ર gujarat ચિંતા કરી રહ્યું છે અને હજુ ભરોસો રાખીને બેઠું છે કે કોઈ ન્યાયિક પ્રક્રિયા થશે, અને બીજી બાજુ આ જુઓ કુંવરજી બાવળિયા પોસ્ટ કરી રહ્યા છે ચારસો પારની. આ એક કુંવરજી બાવળિયા છે કે જેમણે એક સમયે રાજકોટના સાંસદ હતા. આજે આવી ભયંકર અને વિકરાળ પરિસ્થિતિમાં તેઓ પોસ્ટ મૂકી રહ્યા છે ચારસો પારની. તમને લોકોને શરમ છે કે નથી કે છે જ નહીં? આ જુઓ, વિજય રૂપાણી પોતાની પોસ્ટમાં મોદી સાહેબની વાહ વાહ કરી રહ્યા છે અને એમાં પડ્યા છે. શરમ કરો સરકાર, અને જો તમારામાં થોડી પણ શરમ બચી હોય તો ઘરમાં બેસો અને જનતાને કહી દો કે અમે નાલાયક છીએ, અમારાથી કોઈ અપેક્ષા ન રાખતા, તો પણ જનતા પોતાની રીતે કામ કરી લેશે. પણ તમે ડબલ ઢોલકી કરી રહ્યા છો, જૂઠું બોલી રહ્યા છો અને વારંવાર બોલી રહ્યા છો કે દોષિતોને પર કાર્યવાહી થશે. તમે નામ તો આપો કે આ મહાનગરપાલિકામાં ખરેખર દોષી કોણ છે? શું તમે ખુદ દોષી નથી કે તમારા ઉચ્ચ અધિકારીઓના નામ નથી આપી રહ્યા, કે પછી તમારામાં તેવડ નથી એમ બોલવાની કે આમાં કમિશનર અને મેયરનો જ વાંક છે અને એમને અમે ટૂંક સમયમાં જેલ ભેગા કરીશું? જો આ ન બોલી શકતા હોવ તો કોઈ આગળ અમારે બોલવાનો કોઈ શબ્દ જ નથી. જય સનાતન, જય હિન્દ.